Surendranagar માં માઇનોર કેનાલમાં ફરી એક વખત ગાબડું પડતા કોન્ટ્રાક્ટરે કરેલી કામગીરી સામે સવાલો ઊભા થયા છે. ખેરાડી ગામની સીમમાં 2 મહિના પહેલા માઇનોર કેનાલ બનાવવામાં આવી હતી.
ગીતા આપણે
આ કેનાલ બન્યાના 2 મહિનામાં જ ગાબડા પડી જતા કોન્ટ્રાક્ટર સામે પગલાં ભરવાની માંગ ઉઠી છે. કેનાલમાં ગાબડા પડી જવાથી ખેતરોમાં પાણી ભરાવા લાગ્યા છે, તેમજ ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. તાત્કાલિક તૂટેલી કેનાલ રિપેરિંગ કરવામાં આવે તેમજ કોન્ટ્રાક્ટર સામે પગલાં ભરવામાં આવે તેવી માંગ કરી છે.
Surendranagar જિલ્લામાં જે વિકાસના કામો ચાલતા હોય છે તે વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર થતા હોવાનું સતત સામે આવી રહ્યું છે. ત્યારે વઢવાણ તાલુકાના જે ખેરાડી ગામે બનેલી માઇનોર કેનાલ 2 મહિનામાં તૂટી ગઈ છે. હજુ તો આ કેનાલનું કામ પણ નથી પત્યું ત્યાં આ કેનાલમાંથી પોપડા પડવા લાગ્યા છે અને ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાતા હોય તે પ્રકારના બનાવો છે તે સામે આવી રહ્યા છે. ત્યાંના સ્થાનિક ખેડૂત આપણી સાથે છે. આ પ્રકારની કામગીરી કેવી ગુણવત્તા અને કેવી પરિસ્થિતિ?
હાવ હાવ ખરાબ કામ થયું છે અને નકરો ભ્રષ્ટાચાર આમાં દેખાય છે. કારણ કે હજી 2 મહિના હજી કેનલ તો ચાલુ નથી થઈ અને પોપટા પડવા મંડાણા છે.
આજે 2 મહિના નથી.
તો આને એમ કે આગળ જતા શું પરિસ્થિતિ થાય? આમાં નકરો ભ્રષ્ટાચાર છે, આમાં સરકારને કંઈક ધ્યાન દેવું પડે.
ખાસ કરીને કાકા, કોન્ટ્રાક્ટરો વારંવાર આવી નબળી ગુણવત્તાની કામગીરી કરતા હોય છે. હવે તમારી શું માંગ છે? કેવા પગલાં કોન્ટ્રાક્ટર ઉપર ભરાવા જોઈએ? કારણ કે હજી 2 મહિના નથી થયા તો પ્રજાના ટેક્સના અને ખેડૂતોના પૈસાના જે પાણી થઈ ગયું.
સરકારને આમાં સીધી કોન્ટ્રાક્ટર ઉપર કાર્યવાહી કરવી પડે કે આવા ગુણવત્તાવાળા કામ કરે છે તો આમાં ખેડૂતને કઈ રીતે પાણી ખેતર સુધી પહોંચી શકે?
હાલાકી શું છે અત્યારે?
અત્યારે હજી આની કેનાલ ચાલુ નથી થઈ ત્યાં પોપટા પડવા મંડાણા છે. હજી તો આનું કામ પણ અધૂરું છે, તો આ બધી નાખી પડવા મંડાણી છે. તો આગળ જતા શું આની પરિસ્થિતિ થાય છે?
ખાસ કરીને 2 મહિના પહેલા બનાવવામાં આવેલી જે પેટા કેનાલ છે, આ ખેરાડી ગામની સીમમાં આવેલી કેનાલ છે, ત્યાં પોપડા પડવા લાગ્યા છે. ઠેર ઠેર જગ્યાઓ ઉપર જર્જરિત બની છે. હજુ તો આનો ગેરંટી પીરિયડ ચાલુ છે ત્યારે ખેડૂતોના ખેતરોમાં પાણી જમા થતું હોય તે પ્રકારના બનાવો પણ ખેરાડી ગામની સીમમાં સામે આવ્યા છે. કોન્ટ્રાક્ટર ઉપર યોગ્ય પગલાં ભરી અને તાત્કાલિક આ જે નબળી ગુણવત્તાનું કામ થયું છે તેની સામે પગલાં ભરવામાં આવે અને આ જે ગાબડાઓ પડ્યા છે તે રિપેરિંગ કામ તાત્કાલિક કરવામાં આવે તેવી Surendranagar ના ખેરાડી ગામની સીમના ખેડૂતોની છે તે માંગણી છે. ફજલ ચૌહાણ, GST.